Vapi શહેરમાં મોબાઈલ એપ ગ્રાઇન્ડરનો દુરુપયોગ કરીને લૂંટ ચલાવનાર રાજસ્થાનના ચાર ઇસમોને વલસાડ એલસીબીએ ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા તેર લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે જણાવ્યું કે ફરિયાદી સાથે આરોપીઓએ ગ્રાઇન્ડર એપ મારફતે સંપર્ક સાધ્યો હતો. એપ પર ઓળખાણ કર્યા બાદ વિશ્વાસમાં લઈ તેને વાપી વિસ્તારમાં બોલાવ્યો હતો. બાદમાં તેની પાસેથી સોનાની ચેન, વીંટી અને રોકડ મેળવી કુલ રૂપિયા એક લાખ દસ હજારની લૂંટ ચલાવી હતી. આ ઘટના બાદ પીડિતે પોલીસમાં ફરિયાદ નોંધાવતા તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે સ્થળના સીસીટીવી કેમેરાની ફૂટેજ, મોબાઈલ ટાવર લોકેશન અને ટેકનિકલ એનાલિસિસનો સહારો લઈને તપાસ આગળ ધપાવી. આ તપાસના આધારે રાજસ્થાનના ચાર ઇસમોની ઓળખ થઈ. પોલીસે કિશોરસિંહ સોઢા, અશોકસિંહ રાજપુરોહિત, મનોહર ચૌહાણ અને મહેન્દ્રપાલસિંહ રાઠોડને ઝડપી પાડ્યા. તેમની પાસેથી પોલીસે સોનાના દાગીના, એક મહિન્દ્રા થાર કાર, સાત મોબાઈલ ફોન તથા રોકડ રકમ સહિત કુલ તેર લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગ્રાઇન્ડર એક લોકેશન આધારિત મોબાઈલ સોશિયલ નેટવર્કિંગ તથા ડેટિંગ એપ છે. જીપીએસ ટેકનોલોજીના આધારે એપ વપરાશકર્તાને નજીકમાં રહેતા લોકોના પ્રોફાઇલ બતાવે છે. ચેટ, ફોટો શેરિંગ અને મીટિંગ માટે એપ લોકપ્રિય છે. જોકે છેલ્લા કેટલાક સમયમાં ગુનેગારો દ્વારા આ એપનો દુરુપયોગ કરીને લૂંટ અને ઠગાઈના બનાવોમાં વધારો થયો છે. આ કેસ અંગે પોલીસ અધિકારી જય પીપી બારિયાએ જણાવ્યું કે ટેકનિકલ એનાલિસિસ અને સતત દેખરેખના આધારે આરોપીઓને ઝડપવામાં આવ્યા છે. આવા ગુનેગારો સામે કડક કાયદાકીય પગલાં લેવાશે. વલસાડ જિલ્લા પોલીસની આ કામગીરીથી લોકોમાં પ્રશંસાનો માહોલ જોવા મળ્યો છે. પોલીસ તંત્રએ જાહેર જનતાને એપ આધારિત ઓળખાણમાં સતર્ક રહેવાની સલાહ આપી છે.